હાથ જોડી પગે લાગે વિહત નાર ચરણે, વિહત ના દરબારમાં આયો એને કોઈ ન હરણે.
ભુવા આયા, ભુવા આયા. પાપા ભાઈએ કીધું એ નહીં, કહેવા જવા દે, નકર ભાઈ ખોટું લાગશે. એ ફટાફટ કઈ આવો, એના કપા મોડું થાય. અમે રાત પડી ગઈ, ભુવા બસ આવી ગયા ઘેર.
હું કે તારે ક્યાં આવડા?
એ જાય પેલા વિષ્ણુભાઈ, એને બોલાવ, બે ભેગા થઈને કહું તમને.
વિષ્ણુભાઈ ઘેર. વિષ્ણુજી, એ વિષ્ણુજી
હોભો છે ને, મને કહેવા દે.
બોલાવજો.
એ ખોલો કા.
હું હા બોલો. એ કઈ ગયા લાગે.
બોલો.
આ કોક વાત કરવા આયા છે વાકડામાં.
ઘરમાં આવો, ઘરમાં.
ઘરમાં
બેહો.
શું કહેતા હતા કે
મારા ઘેર ભુવા આવે હા, તો તમારે આબુ પડશે.
હા, તમ તમારા બહેરું ધૂણા કો તાણા
ના યાર, ઘરનું દુઃખ.
એ ચા ક્યાં આવો ભુવા?
હે
અત્યારે આવે હા, બસ સ્ટેન્ડ આવી ગયા કે હું
કેટલા વાગે? બસ સ્ટેન્ડ આવી ગયા.
તેમ કે કે હેડી ના આવ કે આપણી સાઈડ હેડે આવે, કારણ કે નાણું પડે ને.
તમે જોયું નહીં મને મને
આ તે તો હોમાં લેવા જઈએ તાણે.
અમે હોમાં લેવા જઈએ.
હારું હેડો,
મારી એક્ટિવા હા ને, તો આના ભાઈને મોકલું મારા, તે હારું લેવા જા.
હું એમ લઈ આવું તો હો ને.
હારું હેડો. હું
એ
હું તો યાર એવું સમજ્યો કે તમારા ઘેરથી ધૂણો હે યાર.
પેલા બીજાને કહેતા ના,
તમા તાણું.
ના, હેડો, આ તો તમે એક્ટિ તમે જો બીજા
ઘરનું દુઃખ
હા ચલો આવો તાણ.
ભાઈઓ કહી આવો છો.
પેલા યુવાન કીધું તું તમે પેલા બાજુ આપણા ભાઈને
કના
ના યા, વિપુલજીને એવું કીધું તું.
નહીં કીધી હવે તમે નહીં કીધી હવે, ક્યાં દો બધા.
તો તેરા પાછા તો નહીં આવે એવા, એ તો ટણીના ભરેલા.
હાર હેડો. હા, તમે
હા, તે હવે કહેવા જ દઉં મેં.
હાલ હું ચાવી લઈને તો લઈ આવું યુવાન.
હારે હેડો.
હા, તો તમે જી આવો, પછી અમારા પાસે આવો.
હારો
હા, હું લઈ આવી મને હેડો તા.
હાર જો તા.
હા, વિપુલ ભાઈએ ઘેર હેડો, કહી દે. શું કરો?
કોઈ નહીં, આ પીપળું સાફ કરું, કાલ પાણી ભરવાનું હવારે એટલા.
ઓવો, એ તો ડુમચી માણસ થાય ને. આ તું કહેતો તો તમને ખબર હે, મારા ઘેર ભુવા આવે તો મારે આબુ પછી અત્યારે.
ઓકે, કઈ આવે અત્યારે? આવે હજી માં ખાવા બાકી, ખાઈ બેન આવું ચાલશે.
ઓવો, ખાઈને ખાટલો ધારી સુઈ જાઓ, તમારે કોઈ જરૂરત નહીં અમારે.
ચમ
તાન તમે તમારા ઘેર ગમે એવું દુઃખ હશે પછી હું નહીં આવું.
ભાઈ યાર, કશું વાર નહીં થાય, પાંચ મિનિટમાં તો હું આવું. તમે ખાલી પોતા ખરી. એ ભુવાજી ચોકણ આયા હજી?
આપણા ભણાથી લેવા જઈએ.
અરે લેવા જઈએ તો લઈને આવશે, પણ હું અભી હાલ જ પાંચ મિનિટમાં ખાઈ અભી હાલ જ આવું જો.
હાર હેડો, આવો પૈસા તમારે કોમ હશે પછી મુએ મોડો થાય પછી.
હા હા, જલ્દી જો, હું આવું.
પાંચ મિનિટ કે દસ મિનિટ થાય પછી.
લાલજીભાઈ ને કીધું તો લાલજીભાઈ મને લેવા ના આયા ને મારા ભૂવો બની રોડ પર હેડવાનું આવ્યું. બોલો, હવે જવા દે કને હેડીને ઘેર. હવે
લે આવરે લે ભોજી તો આવો આવો આવો.
ભરતજી આવો આવો.
ક્યાં
હવે યાર લેવા આવ્યા ઠેઠ તો અહીં હેડીને આવ્યો હું.
તે
પેલા લાલજીને કીધું તો લેવા ના આયા મને.
આ તો યાર મને હાલત કીધું યાર, ના હું તો હાલે આવો એ જાઓ.
હારું તાર હેડો, લેવા ના આવવું પડે યાર તમારે મને.
પણ યાર તાણ યાર.
ફટાફટ. હાલે આવડે ફટાફટ ઉઠવાડા પેલા ઘેર આવીને બેસી ગયા લાલજી. આઈ ગઈ, આવડે ફટાફટ પાછળ ફટાફટ બસ અંધારામાં જવાનું છે નકરે જોજો છે બે ના આવે ને કે ભોય.
ના આવે, ના થઈ ના આવે.
હા,
યાર લાલજી તો મને લેવાય ના આયા.
આ રે યાર હોય કઈ જોજો, આ બધું સગવટો ને બગવટો કરો જોજો યાર.
આવો આવો બુઆજી, આવો આવો.
બેહો.
માથા હાથ મેલે યાર.
હા, મેલે મેલે, બેહો
ઈવન યાર દુઃખ પાછું વધારે મોહન.
હા, બે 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 હું આવું, તમે પેલા એમ બોલાય
બેહો. ચમ તમે આડોશ પાડોશ કોઈ આયા
કઈ
કૃષ્ણ બોલાઈને આવો ને.
નહીં?
એ એ ભાઈઓ કીધું પણ એ રહ્યો કે ખબર કે હું ખાઈને આવું.
તમારા ભાઈઓ બધા કોઈ આયા નહીં? હા
હજુ અમે ખાધા વગર બે રે કે અમે ખાઈને આવીએ. તને જો ખાઈને આવે એટલી ઘણી તાન કહું
હા તે હા તે કે ખાઈને આવવા દે, આવવા દે ખાઈને.
તમારે ખાવું ત્યારે પછી ખાઈ લો ભાઈ.
ના, હું તો ખાઈને જ આવ્યો ઘેરથી, ખાઈને જ આવ્યો.
ખાઈને શરમમાં ના રહેતા યાર, ખાઈ
હા, હું ખાઈને જ આવ્યો.
હોવ,
લેજો ભુવાજી.
ના, ખાઈને આવ્યો, ખાઈ
હેડો કે ના ખાતી હેડો કે યાર આવું.
ના, હું ખાઈને આવ્યો. મને ખબર હતી કે મારે ભૂવો બનીને જવાનું હોય પેલા લાલજી ઘેર, એટલે પછી હું ખાઈને જ આવ્યો હતો.
હેડો ખાવા, હેડો.
ના યાર, જો લાલજી, જો
ચાલો તાન ખાઈ લે.
તમારે
હબરો હબરો, હું ખાઈને જ આવ્યો ઘેરથી. તમે જઈને ખાઈ આવજો શાંતિથી. જો જો ભરતજી, ભરતજી તમે ખાઈને આવ્યા?
ના, તમારા કઈ મેં વધારે બનાવ્યું.
અમે તો ખાઈને આવ્યા ખબર પડે.
હા તો જો તમે શાંતિથી ખાઈ લે ને પછી મને બોલાવો તો હું ખાઈને આવ્યો ઘેરથી.
ભરતજી ક્યાં કઈ યાર?
ઓને શીરો બીરો સારું કર્યું
હું હેડો
ના, પણ હું ઘેરથી ખાઈને આવ્યો
ચોખાજીનો યાર.
તમે એવા કઈ વધારે કરી હેડજો.
યાર, ખાઈને આવ્યો ઘેરથી.
તમારે કરીને તો અસલ ચોખાજીનો શીરો કર્યો હો.
પણ ખાઈને આવ્યો યાર ઘેરથી. તમે કહેવાનું કેટલી વખત? ખાલી ખોટું તમારે ખાવાનું બગડે એના કરતી ખાલી ખોટું તમારે ખાવા જોતા ને તમે ખાઈ આવો, હું ભરતજી બે વાત કરીએ.
યાર ભરતજી કો ક્યાં કઈ યાર. હા, હેડો કઈ આવતા બે કર.
હો ને વાત. હા, તમે ખાઈ આવજો.
જતા ખાઈને આવે તો હું એકમ બેઠો બેઠા ભુવાજી બે.
બે
હા હા હું તો ખાઈને આવ્યો.
હા તમે
કેવું ચાલે, કેવું શાંતિ ચાલે ને?
હા તાન. હા, મારે તો બધું શાંતિ છે. હો, તમારે શું દુઃખ હતું તે મને યાર બોલાયો?
ઈવને તો મને સવારનું એ નહીં કીધું યાર. સવારે કે ભુવાજી આવવાને એવું નહીં કીધું. આ તો હાલ અમને કીધું કે ભુવાજી આવે તો તમે જઈને લઈ આવો પેણા.
હમ
તમે હું એક્ટિવા કરી લઈને આવ્યો યાર, અમને તો ખબર નથી. ઈવને હાલ પૂછ્યું હવે હું દુઃખ હું દુઃખ નહીં એ તો અમને ખબર નહીં.
સાચી વાત.
એટલે એરા આવે એટલે આપણે પાટ ઢાળીએ પછી ખાઈ પડશે.
હા, સારું. હો ને.
હું કહું તમને સારું, એરા આવે ખાવા ગયા ને એટલે ખાઈને આવે એટલે પછી આપણે પાટ ઢાળીએ.
હા હા,
એવું ધૂણો અત્યારે તમે બે હું પેલા ટોકો પાડો ખાવા છે ને.
હું તો હતીમાં ધોનું. હા તે પારો પારો આવે તો.
લાલજી શું કરો યાર, ખાવા છે ને ગયા તમે તો?
હા, આ કઈ ના આવ્યો આવ્યો.
ચાલો કા મારા ઘરમાં જઈને વાત કરવી પડશે. આ બધું એકમ મેલો, હું તમને એક વાત કહું છું યાર. હું કહું ખબર, તમે પેલું કીધું તું તમારા પેલા પહેલા નાનાનો વાત કરી તમે અને નાના પેલા જમીન બાબતના ડખલાની વાત પડી હતી તો તમે તો કોઈને કહેવડાવ્યું નહીં યાર.
શું કે ચિયા? હું તો કોઈને કીધું નહીં, તો આપણા ભાઈએ ભાઈને કીધું, મેં તો નહીં કીધું કઈ ના.
પાસે હું કહું તમને, હા
અમે બેન અટકાઈ નહીં આવતી.
તમે જો આરે પાસે જઈને કે કે હરખાઈ આવતી નહીં
તારા માં તો આજે બનતું ને કાલે બનતું ને, માં તો એને બોલાવો જ નહીં પણ.
એવું?
હોવ,
હા તો તપા અમન કાલ કાલ તમે અમન કહેતા ના પછી કે બોલાવે નહીં. હું કહું હા રેડો તમે શું આ
એ તો આવશે, હું પોકી વરે તું મેં આપડા ઘઉં ને લઈ લઈ જાય આપણે પેલા પરમ પાછળ કરે છે.
લાવો તાણ હેડો લેતો હેડો. આડી બધું પાથરી તો નહીં યાર, ફટાફટ પાથરી દો.
આ ખુરશી આગળ કરજો.
તમારે કરવી તો એ રખા દે.
હા
કોણ પાથરો માડી? તમે પાથરો, હું ગોદડું લેતો.
આ લતા આવજો લે.
લાલજી, તો તમારા ભાઈઓને કેવડાય તો હજુ આયા નહીં?
એ આવો રે આવો, ફોન કર્યો તો.
હજુ આવા આ ખુરશી આબા મૂકી દે કદે. હવે કદે. આય ભગવાન.
આટલા બે આટલા બે આવે તો ભુવાજી તો આટલે બેસે.
વચ્ચે બેહવાનું.
તમે કઈ બેસજો પાછા, તમારું બધું પૂછપરછ કરવાનું.
લે આટલા.
હે વિષ્ણુજી, આ તાણ કોણ હે?
અરે અમારા મહેમાન બહારથી આયા.
તો ના બહારથી આયા? હા, પેલા ઘઉં આલજો તાણ.
હા રે રે,
ના આટલે આટલે ના આટલે. બોલા તાન તમારું દુઃખ
આટલી આટલી મજૂરી કરું તો પૈસા મારા ઘરમાં હતા નહીં. તમે તો જોજો યાર, કશું હતું જ નહીં.
હમુદા ટકતા નહીં.
પૈસા બધા તો ચોખ્ખા જાય, ખબર જ પડતી નહીં.
હા તાન તો હું પૂછું. હા તાન અગરબત્તી લેતા હું જોવાનું ચાલુ કરું.
હા, આપણે પેલા પડી અગરબત્તી લેતા આવજો, જજો.
જય છોકરા લઈ
અગરબત્તી લાયા.
લાયા, અગરબત્તી લાયા.
એ તમારા કુટુંબનું કોક આગળ આવીને બેહો.
જો તાન તમે તમે આ બાજુ બેહો, હું પેલ બાજુ જઉં.
મહેમાન તમે બેસો. આ સાઈડ જતા પૈસા દે.
આટલા આટલા બે એટલે બેહો. લો લાલજી, અગરબત્તી ઉપર ભરાઈ દો તમારે.
પેલ બાજુ મેલ દો, પેલા કે ભરાઈ દો.
પેલો ભરાઈ દો.
આ તો મને તો બોલ.
હવે આટલું વેણ આવે ને તો હું કહી દઉં બરાબર ને ધૂણી લાવજો.
તે તાન ચિયા માતાજીને બોલાયા પાટ?
ફાતિમાના
હા, તાન ચાલુ કરાવો. રેકડી બેકડી કરવી પડશે કહું
રેકડી તમારા મંદિરથી કોઈને આવડે રેકડી બેકડી?
ના, આપડે થોડી થોડી ફાવે.
હું પાછી પાડો ને આખી.
તો તમે ગો રેકડી જેવી આમ આમ ગાઈને બતાવો તો ખરા.
હા રે, અસર અસર ફટ દઈને આઈ જા.
ગો ને.
હા
કાચેડોના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
એ હું હતી આવી લ્યા. એ બધા નમી બોલો લે મને લ્યા.
જય રે.
એટલે તમારે જે દુઃખ હોય હું કહી દઈએ લ્યા.
કેમ માં?
એટલે તમારા ભાઈ ભાઈમાં કદી લડાઈ થયેલી લ્યા?
વાહ, જો હું તમને નતો કહેતો એને બોલાવવાનો હતો પણ તમે ના પાડતા હતા ને યાર.
બોલ્યા તો જઈ વહેલો નહીં.
લડાઈ થયેલી તમારા ભાઈ ભાઈમાં? હા પાડો, આ ના નહીં જવા લો.
ઓહો ઓહો.
ઓહો ઓહો
તો તમારા ભાઈ ભાઈમાં લડાઈ થઈ હોય એ વખત તમારા ભાઈએ તમારો સોગન ઘાલેલા લ્યા,
ઓહો, કાલે છે, કાલે હતા.
કાલે કાલે તા
ઓહો,
તે નોમનો હું મૂળો બાંધું લ્યા. અને મૂળાના પ્રમાણે તમે હેડશો તમારા, એટલે તમારો મૂળો બાંધું હવા મહિનાની બાધા આલું લે હું તમને. અને હવા મહિના પછી તમારો કોઈ તમારું દુઃખ મટી જાય તો તમારો પાહો બોલાવજો લે.
તે કહી દીધું.
હા તે હું કહું તમને, ઈવન ભાઈનું જે નીકળે ને એ મેં કરવા તૈયાર છીએ.
હમ હમ હા તો તમે કરતા હોય મેં હવા મહિનાની હવા મહિનાનો મૂળો વાળીને મેલ્યો લ્યા.
હા
અને મૂળાના પ્રમાણે તમે હેડશો ને તો તમારા હવા મહિને મટી જાય અને બધું વ્યવહાર ખતમ થઈ જાય અને પછી મને બોલાવજો લે.
એ સારું, મટી જાવ આમ નક્કી ને
નક્કી મટી જાય અને તમને હતી મારા જઈ લે.
વાત કરી દીધી આપણે તો. તાણ આપણે પેલા હાથી ઈવન બેહાડો કે થોડી વાર.
રોહન
હા
બેહાડો. હા,
એ બેચારો
બેહું તમને આવરા
બેહાો બેહાો થોડી વાર, ઈવને
બેહો બેહો
લો બેજો.
આવા
ઉભા તો ઉભા તો ઉભા તો હેડો.
બેહો બેહો બેહો.
લો તમને આવડે તો બેહ.
બેહો બુઆ.
પજે તો લાગો યાર.
હા જંચી માતા લે.
હા માં.
બોલો ભાઈ, આ વેણમાં ભાઈ
હા માં
સમા.
જો તમારા હવા મહિનાનો આ મૂળો વાળી મેલ્યો છે, એ તમારા હવા મહિને દુઃખ મટતું હોય તો તમારા એની માતા તમારા લાલજીનું દુઃખ લઈને આવીશું અને હું તમારું દુઃખ જોડી રહીને હું તમારું દુઃખ દૂર કરાવી દઉં. તો તમે આ હવા મહિના આ મૂળો મેલેલો વાળીને તમે એ બધું જોવડાવી દેજો પાછું બોલાવીને.
યાર તારે તાર હવે ઊભા તો હેડો. અને તમારે શું કરવું હોય, રાત રહવું કે ઘેર જવું?
ના ના, હું તો જઈશ ઘેર હવે.
ઘેર જવું?
હા ઘેર જઈશ.
એ તો ઉભા તો
હા હેડો આવજો તાર. લે લાલજી, આ તાર બધું હવે ઓળખ કરી દે, મને મેલ દે.
વાડી તો કરી
ઊભા, આ ભુવાજી ઉભા, હું તમારા
શું કહું તમને
ઉભા તો રહો લ્યા
માટે પહેરમણી લેતા આવું.
પેલું પેલું
આ લેતા
આ લાવું લાવું,
પેરમણીનું કીધું તું એ લેતા આવજો આવવાની હેડજો ફટફટ.
આ બધું બધું લઈ લે.
લ્યો.
લાય લ્યો, આ તમારે પેરમણી છે.
શું
આપણા ઘરમાં કહેજે હરી.
હા લઈ જજો સંભાળી.
હા, આ વાંધે હરી.
એ તો આડ્યો ભાતરો.
ઉભારો કે યાર, તમે તો બહુ ઉતાવળ તમારે.
બુવાઈ ગયા વાટો છે, એમાં તો મારા ભાઈનું દુખે આવી ગયું.
કરણજી, હું તમને શું કહું ખબર કે તમારે પહેલું હોય ને એ આપણે પટાઈ દઈએ, પૂરું બધું ફ્રી કરી દઈએ યાર, સાફ કરી દઈએ.
હા,
કેમ ખબર હે કે
મૂળમાં ચોખા નાખું એ શાંતિથી.
હા ચમ કે આપણે હવા મહિનાની મુદત મુદત પાડી ને એ એટલું બધું લોબુ નહીં રાખવું.
પાંચરો રાખો.
આપણે પેલા જે હતા ભુવા હતા ને એ ભુવા કાલ સવારે બોલાવીએ અને ઈકન જઈ અને તાર ભાઈઓની ઈવન કગરી પડીએ આપણે અને જે તમારે જે તમારું થાય ને એ તમે કરજો ને એનું થાય એ એ કરજે. અને આપણે જે હોય ને બધું તમારા બે ભાઈઓને રાખતા તો
એક શેઠા ના કરીને અમે બે જણ લડાઈ યાર.
હા, આ શેઢાના કરીને જોજો તો તમે ભેગા થવા દો તો એ બે ભાઈ ભેગા હો.
એક શેઠા ના કરે. હા, પૈસે હાથતું નહીં યાર અમારે તો.
લ્યો તાણ આ આટલું બધું થાય તો તમે કે હજુ કેટલી એ કરો. એટલે હું તમને કહું કે કાલ સવારે આપણે બધા ભેગા કરી અને જઈએ ને તમારે જે થાય ને માફી બાફી હવે એની માગજો.
માગી લે પછી.
હું કહું તમને હા રેડો ને હું જાઉં અને સવારે આપણે પેલા કહેજો.
માગી પછી હવે. અરે,
હું કહું ભુવા કાલ બોલાવી લઈએ રે.
ફોન કર્યો તો કહી દઈએ.
હા રેડો તાણ હું કહું.
હારે.